શ્રી હનુમાન પુરાણ પુષ્પ 86. રામ વિજયી બન્યા. હવે સીતાજીની પાસે વિજયનો સંદેશો લઈને કોણ જાય? ભગવાને હનુમાનજીને બોલાવીને કહ્યું, હનુમાન, સીતાજી તમારા ઉપર બહુ પ્રેમ રાખે છે. હવે આ વિજયના સમાચાર સંભળાવવા તમે જ તેમની પાસે જાઓ. મહારાજ વિભીષણની આજ્ઞા લઈને લંકામાં પ્રવેશ કરજો અને મારી, સુગ્રીવની અને લક્ષ્મણની કુશળતા કહેજો તથા રાવણના વધની વાત પણ કહેજો. સીતાજી જે રીતે પ્રસન્ન થાય તે રીતે તેમને વાત કરજો. હનુમાને લંકામાં પ્રવેશ કર્યો. લંકાવાસી રાક્ષસોએ તેમનું ભારે સન્માન કર્યું. વિભીષણની આજ્ઞા તો મળી જ હતી. તેઓ અશોક વાટિકામાં અશોક વૃક્ષ નીચે બેસેલા સીતાજી પાસે પહોંચી ગયા. ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને તેમણે સમગ્ર વૃત્તાંત સવિનય કહી સંભળાવ્યો. સીતાજી એક ક્ષણ માટે તો કશું બોલી શક્યા નહીં. તેમનો કંઠ હર્ષથી ગદગદિત બની ગયો. તેમની આંખોમાં આંસુ ઉભરાઈ આવ્યા. સીતાજીએ કહ્યું, બેટા, આ હર્ષના સમાચાર સાંભળીને હું કાંઈ બોલી શકતી નથી. તમે તેથી ગેરસમજ ન કરશો. આનાથી મોટો સુખદ સંવાદ મારે માટે બીજો કોઈ હોઈ શકે જ નહીં. હું વિચારી રહી છું કે આના બદલામાં તમને શું આપું, કારણ કે આનંદની વાત સંભળાવનારને કંઈ ને કંઈ આપવાની પ્રથા છે. પરંતુ જો હું તમને ત્રિલોકની સંપૂર્ણ સંપત્તિ, સમસ્ત ઐશ્વર્ય આપું તો પણ મને સંતોષ થશે નહીં. તમારા હૃદયમાં હંમેશ માટે ભગવાનની અનન્ય ભક્તિ કાયમ રહો અને હું તમારી ઋણી જ રહું. બધા સદ્ગુણોનો તમારા મનમાં નિવાસ થાઓ અને તમારા ઉપર ભગવાન રઘુનાથજીની નિત્ય કૃપા રહ્યા કરો. હનુમાનજીએ હાથ જોડીને કહ્યું, માતા, તમારા સિવાય બીજું કોણ છે જે આવી સ્નેહપૂર્ણ વાત કરે? માલિક એવા તમારા બંનેનું સ્મરણ મારા હૃદયમાં કાયમ રહ્યા કરે અને હું તમારા કરકમળોની છત્રછાયામાં રહું, એનાથી રૂડું બીજું મારે શું જોઈએ? તમે આજ્ઞા કરો કે હું તમારી શું સેવા કરું? સીતાજીએ કહ્યું, હું ભગવાનના દર્શન કરવા બહુ ઉત્સુક છું. હવે એક ક્ષણનો પણ વિલંબ સહન થઈ શકતો નથી. હનુમાનજીએ તરત ત્યાંથી પ્રયાણ કર્યું અને ભગવાન પાસે પહોંચી ગયા. તેમણે સીતાજીની પ્રસન્નતા, તેમની દર્શનની ઉત્કટતા અને પ્રાર્થના ભગવાનને કહી સંભળાવી. ભગવાને વિભીષણને આજ્ઞા આપી, સીતાજીને લઈ આવો. ભગવાન શ્રી રામે સીતા, લક્ષ્મણ, સુગ્રીવ, વિભીષણ વગેરેની સાથે પુષ્પક વિમાનમાં બેસીને અયોધ્યા તરફ પ્રયાણ કર્યું. પ્રયાણ કરતી વખતે તેમણે હનુમાનજીને કહ્યું, હનુમાન, તમે અયોધ્યામાં જઈને જુઓ કે ભરત શું કરે છે. મારા વિયોગમાં તેમને એક એક ક્ષણ એક એક યુગ જેવડી લાગતી હશે. તેમને મારા સમાચાર સંભળાવજો અને તેમના સમાચાર લઈને જલ્દી મારી પાસે આવી જજો. હનુમાનજીએ અયોધ્યા ભણી પ્રસ્થાન કર્યું. અયોધ્યામાં ભગવાન માટે ભરત કેટલા વ્યાકુળ થઈ રહ્યા હતા તેનું અનુમાન કોઈ નથી કરી શકતું. હનુમાનજીએ તેમની દશા જોઈ.
તેઓ જટાનો મુકુટ બાંધીને દર્ભના આસન ઉપર બેઠા હતા. તેમનું શરીર સુકાઈને કાંટો બની ગયું હતું. આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા અને મુખેથી નિરંતર રામ નામનું ઉચ્ચારણ થઈ રહ્યું હતું. ભરત એટલા તન્મય હતા કે તેમને ખબર પણ ન પડી કે અહીં કોઈ આવ્યું છે. હનુમાનજીએ સ્વયં તેમનું ધ્યાન ભંગ કરીને કહ્યું, જેમના વિરહમાં તમે દુઃખી થઈ રહ્યા છો, જેમના નામ અને ગુણોનું રટણ કરી રહ્યા છો, તેઓ જ દેવો અને મુનિઓના રક્ષક ભગવાન શ્રી રામ માતા જાનકી તથા લક્ષ્મણની સાથે સકુશળ આવી રહ્યા છે. હનુમાનજીના આ વચન સાંભળતા જ ભરતના શરીરમાં નવીન પ્રાણોનો સંચાર થઈ ગયો. તેમનું રોમ રોમ, તેમની રગ રગ અમૃતથી તરબોળ બની ગઈ. તેમણે એકદમ ઊભા થઈને ભગવાનના દૂત હનુમાનને પોતાના ગળે લગાવ્યા. રામજીના સુખદ સમાચાર જાણી ભરતજીના આનંદની સીમા ન રહી. તેમણે ભગવાન રામની વાતો વારંવાર પૂછી અને હનુમાને પણ કેટલી વાર કહી. બંનેને અત્યંત અનંત આનંદનો અનુભવ થઈ રહ્યો હતો. ભરતે કહ્યું, ભાઈ, હું તમને શું આપું? આના બદલામાં બીજી કઈ વસ્તુ આપવા યોગ્ય છે? તમારા ઋણી રહેવામાં જ મને પ્રસન્નતા છે. હનુમાનજી તેમના ચરણોમાં પડી ગયા અને તેમના પ્રેમની ભારોભાર પ્રશંસા કરતા જણાવ્યું કે ભગવાન રામ ઘણું કરી તમારી જ ચર્ચા કર્યા કરે છે અને તમારા સદ્ગુણોના વખાણ કર્યા કરે છે, તમારું નામ જપ્યા કરે છે. ભરતની અનુમતિ લઈને હનુમાનજી ત્યાંથી વિદાય થયા.